DNTV, a leading local news channel of Vadodara.
ઇસ્લામના છેલ્લા પયગમ્બર સાહેબના જન્મદિવસની ઉજવણી ખૂબ જ હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મના છેલ્લા પયગંબર હઝરત મોહમ્મદ સાહેબનો જન્મદિવસને મુસ્લિમ સમુદાયના લોકો પરંપરાગત રીતે ઈદે મિલાદના સ્વરૂપે ઉજવે છે. તે અંતર્ગત આગામી 16 સપ્ટેમ્બર 2024 સોમવારના દિવસે ઉજવવામાં આવશે, જેની ઉજવણી માટે ભરૂચ જિલ્લાનું નબીપુર ગામ પણ આ ઉજવણીમાં રંગે ચંગે જોડાઈ ગયું છે. આ પ્રસંગને ઉજવવા માટે સમગ્ર નબીપુર ગામ રંગબેરંગી લાઇટોથી ઝળહળતું જોવા મળ્યું હતું. ગામની તમામ મસ્જિદો, દરગાહ શરીફને નબીપુર ડેકોરેશન કમિટી દ્વારા સજાવવામાં આવી હતી અને ગલી મોહલ્લા અને દરેક ઘર એક અજીબ ખુશીમાં રંગાયું હોય તેમ જોવા નજરે ચડ્યું હતું. આ દિવસે સૌ એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે અને ગામમાં નિયાઝનું આયોજન સમસ્ત ગામ તરફથી કરવામાં આવે છે, જેનો દરેક આનંદ લે છે. આ દિવસે ગામની મસ્જિદમાં સવારે કુરાન ખવાની કરી ગામમાં પૈગંબર સાહેબના જન્મદિવસની ખુશીના ભાગરૂપે ગામમાં જુલુસનું આયોજન કરવામાં આવે છે.